તો હેલો નમસ્કાર દોસ્તો, જય વડવાળા, જય માતાજી. હું છું amar_hindustani. સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર, નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો આપણે આવી ગયા હતા બધા ભાઈબંધ પાછા ગ્રાઉન્ડની અંદર. પહેલાં એક ચેલેન્જ વિડીયો બનાવ્યો ને હવે બીજો બનાવવાના હતા. ઈટ પકડ ચેલેન્જ છે. જે કીધું હતું ભાઈએ કીધું ઈટ પકડ ચેલેન્જ. તો ઘણા યુટ્યુબમાં વિડીયો આવી ગયા છે, પણ આપણે અલગ થોડીક ચેલેન્જ રાખવાની છે. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો અને આપણે ચેલેન્જ કરીએ ચાલુ, ઈટ પકડ ચેલેન્જ. તો એના નિયમ છે કે ત્રણ ત્રણ 9 જણા ટોટલ ભાગ લેશે ચેલેન્જની અંદર. તો ત્રણ ત્રણ જણાની ટુકડી બનાવી દીધી. ત્રણ આર્યાઈ, આ ત્રણ વચ્ચે બેઠા અને બે આ અને એક મું, બરાબર? ગમે તે મતલબ હમણાં ચીઠીઓ કરી નાખા, ત્રણ ત્રણની ટીમ બનાવી નાખા ફટાફટ. એમાં જે લાસ્ટ સુધી રહેશે એ વિનર થશે. અને તો દોસ્તો ત્યાં સુધી વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણે કરીએ ચાલુ ચેલેન્જ. તો દોસ્તો પહેલી ટીમ તૈયાર થઈ ગઈ છે ઈટ પકડ ચેલેન્જની અંદર. તો ત્રણ જણા છે, શંભુજી, પરબત ને મહેશ. તો રેડી છો? તો તમારા જો આ ખભાથી નીચે આવશે એટલે તમે આઉટ થશો, બરાબર? બે ઈટ પકડવાની, ઉપર આમ ગમે એમ પકડી શકો, પણ ઈટ આમ લબડતી હોવી જોઈએ. જે વધારે સેકન્ડ રહેશે એ આ ટીમની અંદર વિનર થશે. ત્રણેય ટીમનો એક એક વિનર થશે ને એનું પાછું કોમ્પિટિશન થશે. રેડી? તો ચલો સ્ટાર્ટ. હું ત્રણ કહું એટલે તમે સ્ટાર્ટ કરી દેજો. રેડી? તો 1 2 સ્ટાર્ટ. 360 થી મતલબ કે હવે ખવાથી નીચે થવી જોઈએ નહીં, જેની વધારે ટાઈમ અંદર રહેશે એ.
જીતવાનું છે ભાઈ.
હા,
કાઠું પડાય છે. ના પડે ભાઈ. ત્યાંથી લાવરી.
ત્યાંથી થોડીક આવે છે, પણ તમે ખવાથી હાવ નીચે ના આપી જોઈએ.
એટલે પણ હાવ હવે મહેશભાઈ હારવા ના દો. લપકેરી.
આમાં તમારી શક્તિ છે કે નહીં? શક્તિ મપાશે આમાં ખોટી. હા, વાતો કરો શંભુજી નીકળી જા, શંભુજી 30 સેકન્ડમાં નીકળી જા.
શેત પરબત પરબત શેત પરબત શેત ને લાવીને હાથમાં ખાકર.
રેડી?
પરબત શેત ને હાથ લાવીને ઉઠા કર. શેત ને લાવીને ઉઠા કર.
શંભુજી 30 સેકન્ડમાં નીકળી જાય. સરસ. મહેશ ને પરબત બે છે, જોરદાર કોમ્પિટિશન. 38 સેકન્ડ ત્યારે
વાહ મહેશ, વાહ વાહ મહેશ વાહ.
ચાલો 41 સેકન્ડ ની અંદર પહેલા રાઉન્ડ ની અંદર ભાઈ મહેશ 41 સેકન્ડમાં સુધી પકડી રાખી છે.
કાઢ મારે
તો હવે વિડીયોમાં બન્યા રહો, આપણે બીજી ટીમને તૈયાર કરા.
મારે તારી એમ શું ને કે આમ કઈ ફાયદો નતો. હા.
તો દોસ્તો એક રાઉન્ડ પૂરો થઈ ગયો છે, હવે આવી ગયો છે બીજો રાઉન્ડ. બીજી ટીમ આવી ગઈ છે, ભાઈ પિયુષ, રાસિંગ અને હનીફ ત્રણે આવી ગયા છે.
મત શેત મત હાથમાં
તો તૈયાર છો? તો 1 2 સ્ટાર્ટ. તો ચાલુ થઈ ગઈ છે કોમ્પિટિશન. હવે જોઈએ આમાંથી કયો જીતે છે. અને તમારે ઉત્સાહ વધારવો હોય તો મહેશ વધારી શકો છો. ચલો હાલો, 8 સેકન્ડ ની અંદર 8 સેકન્ડમાં બાટલી ફૂટી ગઈ, બરાબર? હવે જોઈએ પિયુષ અને રાસિંગ ની અંદરથી કોણ જીતે છે અને કોણ ફાઇનલ રાઉન્ડ નો સહભાગી બને છે, જોઈએ.
શેત ને લાવીને, શેત ને લાવીને તો ફોફા લઈ કળે નહીં.
વસમાં કોણ છે? પિયુષ છે.
ચકા માતા આવી.
28 સેકન્ડ, 28, 29, 30, 31, 32, 33, ભલે ગમે એવી માતા આવતી હોય,
ચકા માતા આવી.
હવે આવે.
ગમે એ થાય પિયુષ જીતવાનો છે. પિયુષ
40.
ના જીતવાનો છે, ડોહાનો પાવર મારવાનો છે.
50.
ગમે એ થાય, મેલવાની થતી નથી હજી મિનિટ ના જીતવાનું છે.
લાઈની કોઈ લપડે.
વિનર ફાઇનલ રાઉન્ડમાં રમવાનું છે તારે, ફાઇનલ રાઉન્ડમાં રમવાનું છે.
હવે ચકા દરેક તૈયાર છે હો.
હવે તો મારી સીધા થઈ ગયો.
છેલ્લે એન્ડ સુધી લડો, એન્ડ સુધી લડો, એન્ડ સુધી લડવાનું થાય. તો દોસ્તો પિયુષ આમાં વિનર થયો છે બીજા રાઉન્ડ ની અંદર. 1 મિનિટ ને 10 સેકન્ડ પિયુષે રાખ્યો છે.
આ હારી ભારી તૈયારી આટલી.
તો હવે ફાઇનલ રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ અમારો છે, તો અમે જોઈએ હવે એમાં અમારામાં કોણ વિનર થાય છે.
એને કારણે
એટલે ત્રણેય રાઉન્ડ ની અંદર જે વિનર થયા એનો પાછું એક કોમ્પિટિશન રાખવાનું, એટલે ટોટલ 4 રાઉન્ડ થાય છે.
હા, હારો બધું શું કરો
તો વિડીયોમાં બન્યા રહો. તો દોસ્તો ત્રીજો રાઉન્ડ આવી ગયો છે અમારો ત્રણ. અમે જોઈએ હવે અમારા ત્રણમાંથી કોણ છેલ્લા સુધી બન્યો રહે છે. તો ભાઈ ટાઈમર ચાલુ કરે છે અને તમે વિડીયોમાં બન્યા રહો. ચાલુ કરો ભાઈ.
તમે? બધા વ્યવસ્થિત પકડ દો અને શાંતિથી રાખો. રેડી?
હા, ચીટિંગ કઈ નહીં.
1 2 3. ઓકે, હા, રેડી. હા, રેડી રેડી રેડી. તમે તાર પકડી નાખો, મો ના પાડું એટલી કરા મો ના.
7 સેકન્ડ. ના,
આઉટ થઈ ગયો, આઉટ કેવાય, કાયદેસર આઉટ કહેવાય.
એ તો બીજો એ તો
આઉટ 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 થઈ ગયો, એ આઉટ કહેવાય.
14 સેકન્ડમાં આઉટ.
ના તો આપણે વિનર થઈ ગયા.
હા ભાઈ, મેલ ભાઈ, તું મેલ મેલ.
રેડી, ભલે 10 સેકન્ડ થયા પણ વિનર થઈ ગયા.
આમાં એ તો જીતવાનો, એ તો ક્યાં આવવાનો હતો? આ ટીમ જ ભાઈ દમદાર ના હોય.
14 સેકન્ડમાં.
હવે વાંધા કર્યા, આ તો વાંધા કર્યા.
અરે શું આ ના ચાલે યાર, તો આમાં ભાગ ના લેવો યાર, તમારે ના પકડો.
આ હાથે તો કમ્પ્લીટ કરતો મેં તો કીધું એક હાથ નહીં રાખતો તારે પકડ.
અલ્યા તો આ
તો દોસ્તો 3 રાઉન્ડ પૂરા થયા હતા અને આ મિત્રો પાછળથી આવ્યા હતા ક્રિકેટ રમીને, તો એ કે અમારે પણ ભાગ લેવો છે, તો ચોથા રાઉન્ડ પણ આપણે કરી દીધો છે. તો 4 રાઉન્ડની અંદર 4 વિજેતા હતા અને ચારે વિજેતાનો ફાઇનલ રાઉન્ડ આવશે. તો 3 રાઉન્ડ તો પતી જાય, એમાં 3 વિજેતા બની ગયા છે. અને હવે આ ચોથા રાઉન્ડની અંદર કોણ વિજેતા બને છે અને કોણ ફાઇનલની અંદર આવે છે, તો વિડીયોમાં બન્યા રહો, આપણે જોઈએ. તૈયાર છો?
તૈયાર.
તો 1 2 સ્ટાર્ટ. 5 સેકન્ડ, 6 સેકન્ડ, 7 સેકન્ડ.
સગું જીતવાનું છે.
અલ્યા, આપણે તો
જોઈએ હવે આમાંથી છેલ્લા સુધી કોણ લડે છે અને કોણ ચોથા રાઉન્ડની અંદર ફાઇનલ રાઉન્ડમાં આવે છે, તો એ નક્કી થશે.
મારા ઘટતા આવજો.
હેઠળ રહેવાનું, પકડીને ઉભું રહેવાનું છે. શું વાંધો છે?
હા
વાહ
વાહ, 30 સેકન્ડ, 30 સેકન્ડ.
વારે વાહ, વારે વાહ.
જોરદાર. એકે મેલે એવા લાગતા નથી.
નથી.
ચારે ઓગળીઓ, ચારે ઓગળીઓ છે, ચારે ઓગળી તમે પકડવો તો પકડી શકો છો. એટલે રેડી, કોઈ એવું હાથ નથી કે એક ઓગળી પકડો, બરાબર?
વાહ વાહ વાહ,
પણ ઈ તો હા લબડતી હોવી જોઈએ.
અરે વાહ,
સરસ.
વાહ ભરતો દીકરો.
46.
વાહ ભરનો દીકરો.
વાહ ભરનો દીકરો વાહ.
વાહ, જોરદાર હો,
જોરદાર.
જોરદાર. હવે આંગળીઓ ઢોઢાર આવડી થવા મળી છે.
જોરદાર. કોટાની ટક્કર,
જોરદાર શંભુ.
કોટાની ટક્કર.
એક મિનિટ.
1 મિનિટ.
અરે વાહ રે વાહ.
વાહ રે વાહ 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 વાહ.
વાહ, સરસ. ચલો ભાઈ, નીકળી ગયો છે. કોનો કોનો બહાર થઈ ગયો છે રાઉન્ડ ને. હવે જોઈએ બે માંથી કોણ વિનર થાય છે. 1 મિનિટ ને 15 સેકન્ડ, 16 સેકન્ડ, 17 સેકન્ડ. વાહ, જોરદાર
વાહ રે વાહ. વાહ રે વાહ.
જોરદાર કોટાની ટક્કર.
ઓખો બંધ થઈ ગઈ, ઓખો બંધ થઈ ગઈ.
રિએક્શન લીધો જોરદાર હો ભાઈ. આ તો બહુ મજા આવી ગઈ મારી આ કોમ્પિટિશન જોવાની છે.
અરે વાહ રે. મજા આવી ગઈ. અરે વાહ વાહ. વાહ શંભુ વાહ.
વાહ, સરસ.
ભલે ભલે ઉગડે ઉગડે ભલે બધું આવે.
1 મિનિટ, 1 મિનિટ ને 36 સેકન્ડ ભાઈ છે શંભુ.
સરસ સરસ સરસ.
તો જોરદાર ટક્કર લીધી. તો દોસ્તો 4 વિનર બની ગયા છે. હવે ચારે ચાર વિનર નો ફાઇનલ રાઉન્ડ આવશે. તો વિડીયોમાં બન્યા રહો, બહુ મજા આવશે. હવે કોટાની ટક્કર થવાની છે. સાચી શક્તિ તો હવે મપાશે. તો વિડીયોમાં બન્યા રહો અને અમે કરીએ તૈયાર ફાઇનલ રાઉન્ડની. તો દોસ્તો ફાઇનલ રાઉન્ડ આવી ગયો છે. ફાઇનલ રાઉન્ડમાં અમે આવી ગયા હતા 4, મહેશ, પિયુષ અને શંભુ અને હું, 4 જણા ફાઇનલ રાઉન્ડમાં આવ્યા હતા. તો હવે આ રાઉન્ડ જોઈએ, બહુ રસાકસીનો રાઉન્ડ થવાનો છે. આની અંદર શક્તિ મપાવવાની છે અને આમાં જે વિનર થાય એને રૂપિયા 500નો ઇનામ આલવાનું છે. તો દોસ્તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો અને કોણ વિનર થાય છે એ કોમેન્ટ કરજો અને આપણે વિડીયો કરીએ સ્ટાર્ટ.
ચલો 1 2 3 સ્ટાર્ટ.
મારા બેટા બળિયા હો. આવડી આવડી ઈટો કરીને ઉભા રે.
આમાંથી તેને ઠંડા લાવો.
પિયુષ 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 જીતવાનો છે.
17 સેકન્ડ, 18,
હલકે કાઢો લાગે.
19, 20,
હસો મત, બોલો જ મત તમે.
24,
મારા કાંટા બળિયા હો ભાઈ.
30 સેકન્ડ.
સરસ.
નહીં ન્યાથી નહીં ગયો. એક તો આવવાની. મારી ઢોઢી હલકે થઈ.
41, 42.
હાલો કાંટો હેઠા ભાઈ.
શંભુ નીકળી ગયું.
નથી હલકે પકડાની નથી.
મહેશ 2, 52 સેકન્ડ.
ઢોઢી હલકે મારી પકડાની નથી મારતો.
પિયુષ ના મિલતો. પિયુષ મારો મારા કને મેલી ચાર મિલતો હતો.
મારે હાથની ઈટ પડે એમ છે, હાથ અંતી પડે.
આ પડી, હવે પડી રહ્યા છે, મારે પડી રહ્યા છે.
વાહ પિયુષ.
1 મિનિટ ને 4 સેકન્ડ.
શાબાશ પિયુષ, શાબાશ હેતા, શાબાશ.
સરસ વાહ ભાઈ વાહ, સરસ સરસ વાહ વાહ મર્દનો દીકરો વાહ.
1 મિનિટ 2 સેકન્ડ.
હલકે બોલી આવી હતી મારતો.
હા, ફળશે.
અરે વાહ,
4 સેકન્ડ.
પકડવાનું ના હારું શું આવ્યું દાદા નહીં.
વિનર થઈ ગયો હું ભાઈ. 500 ઘરે ને ઘરે રહ્યા. કેટલા સેકન્ડ?
1 ને 22 સેકન્ડ.
ઓહો, 1 મિનિટ ને 52 22 સેકન્ડ.
મારે વાળું પકડવા હે
લકી જીતે, લકી.
તો આપણે વિનર થઈ ગયા હતા દોસ્તો, અને મિત્રોએ બધા સારો સપોર્ટ કર્યો અને મારો ઇનામ છે, મારે ખુદ દેવાનો છે, એટલે કોઈ ઇનામ તો 500 રૂપિયાનો ફાયદો થયો.
ઈટ એટલે મારે બોલી ગયા પકડવાનું જેવું આવ્યું ઈટ ચી આવી.
તો દોસ્તો, વિડીયોમાં તમને કેવી મજા આવી, કેવો વિડીયો લાગ્યો, શું નવા નવા સુધારા વધારા લાવવા એ પણ કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને સારામાં સારો સપોર્ટ આપો છો અને આપતા રહેજો.
એ 500.
અને ફરી આપણે મળીશું કોઈ નવા વિડીયોની સાથે, કોઈ નવી ચેલેન્જની સાથે, કોઈ નવા વ્લોગની સાથે. ત્યાં સુધી જય વડવાળા, જય માતાજી.
જય માતાજી.
અને ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને
સબસ્ક્રાઇબ કરો.